કહેવાય. અને અમારા કિશન બારોટ ગ્રુપ, એમાં મોટા કલાકાર જે રાજભા ગઢવી હોય, હકાભા કીર્તિદાન, દેવાયત ખવડ, એમની જોડે જો રાવણથાના સુર રેલાવતા હોય એવા આપની સમક્ષ ભરતભાઈ બારોટ છે. તાલીઓના ગડગડાટ સાથે વધાવી લો ભરતભાઈ બારોટને. અને હવે મારા તો હું વખાણ કરવા, આખું ગ્રુપ જ મારું છે એટલે મારા કાંઈ વખાણ નથી કરવા, પણ જિગ્નેશ કવિરાજ આરે જિગ્નેશ બારોટ જે એમની સાથે જે રિધમમાં ઢોલ વગાડે એવા સાગરભાઈ બારોટ પણ અહીંયા ઉપસ્થિત છે, એમને પણ તાલીઓના ગડગડાટ સાથે વધાવી લો. અને વનરાજ બારોટ દેશી ઢોલના તાલે જે ડિજાંગ ડિજાંગ ડ્રિબાંગ ડ્રિબાંગ ઢોલ વાગે એવા વનરાજ બારોટ પણ અહીંયા ઉપસ્થિત છે, એને તાલીઓના ગડગડાટ સાથે વધાવી લો. અને મંજીરાના માણીગર એવા અને આપણે બરવાળાનું ગૌરવ, આખું બરવાળા એમને જોવા ચડે એવું મંજીરું વાગે, હવે કેવું વાગતું હશે વિચાર કરો. એવા ભીઠાભાઈ પરમાર પણ અહીંયા ઉપસ્થિત છે, એમને પણ તાલીઓના ગડગડાટ સાથે વધાવી લો. અને રવિરાજ બારોટ એ પણ અહીંયા આવ્યા છે, તો એમને પણ તાલીઓના ગડગડાટ સાથે વધાવી લો. ત્યારે આપણે ભરત બારોટ વિનંતી કરી કે એવા દેશી રાહડા અને દેશી તળપદી ભાષાના કલાકાર અને તળપદી ભાષામાં જે પોતાની આપણી ગુજરાતની આગવી લોકશૈલીને રજૂ કરવાવાળા, એટલે આપણે ભરતભાઈ બારોટને વિનંતી કરી. વચ્ચે વચ્ચે પાછું લોક સાહિત્ય જોક્સ હાસ્ય કરી, પણ ભરતભાઈ બારોટને પણ વિનંતી કરું અને સાગરભાઈ બારોટ.